લોકસભા ચૂંટણીમાં મતદારોની સહભાગીદારી વધે તે માટે મતદાન જાગૃતિના સઘન ઝુંબેશના ભાગરૂપે ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટી અને જિલ્લા પ્રશાસન દ્વારા બારડોલી ખાતે રન ફોર વોટ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણી એ લોકશાહી રાજ્ય વ્યવસ્થાનું હાર્દ છે. ગુજરાતમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું તારીખ સાત મેના રોજ મતદાન થવાનું છે. દિન પ્રતિદિન ચૂંટણીલક્ષી ગતિવિધિઓ તેજ બની રહી છે. મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા માટે ચૂંટણી પંચ દ્વારા વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. ત્યારે લોકસભા ચૂંટણીમાં મતદારોની સહભાગીદારી વધે તે માટે મતદાન જાગૃતિના સઘન ઝુંબેશના ભાગરૂપે ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટી અને જિલ્લા પ્રશાસન દ્વારા બારડોલી ખાતે રન ફોર વોટ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક પ્રજાજનો અને સરકારી કર્મચારીઓની વિશાળ ઉપસ્થિતિ વચ્ચે પ્રાંત અધિકારી ડેપ્યુટી કલેક્ટર જિજ્ઞા પરમાર દ્વારા ઉપસ્થિતોને મતદાન બાબતે શપથ લેવડાવી મેરેથોનને પ્રસ્થાન કરાવ્યું હતું.
અ, આગામી લોકસભાની જે સામાન્ય ચૂંટણી છે એ સાતમી મેના રોજ થનાર છે. અ, આજે રન ફોર વોટનું આયોજન બારડોલી મુકામે જે કરાર થ- કરાર થયેલ છે, એમાં તમામ નાગરિકોને અમે અપીલ કરીએ છીએ કે મહત્તમ સંખ્યામાં લોકો જોડાય, મતદાન કરે, સો ટકા મતદાન થાય અને એક પણ મતદાર રહી ના જાય. વધુમાં એક વસ્તુ જણાવવાનું કે તમામ મતદાન મથક પર મોબાઈલનો ઉપયોગ વંચિત છે, મોબાઈલ એલાઉ નથી, જેથી તમામ મતદારો જે છે એ આ વાતનું ખાસ ધ્યાન રાખે. અ, ગરમી અને તમામ વ્યવસ્થાઓને ધ્યાને રાખીને અમારા તમામ બૂથ અમે એક્સેસિબલ બનાવેલા છે, જેથી લોકોને અગવડ ના પડે, જેથી મહત્તમ મતદાન થાય અને ચૂંટણીના આ લોકશાહીના પર્વમાં સૌ લોકો જોડાય એવી મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે હું અપીલ કરું છું. Thank you.
Bureau report, Jansakshi news, Bardoli.